ઝાલોદ તાલુકાના ગરાડુ સહિત વિવિધ ગામોમાં ધારાસભ્યના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા. આ તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ઝાલોદ તાલુકાના વિવિધ ગામ ખાતે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને વધુ સારી સુવિધા મળી રહે તે હેતુથી સમગ્ર શિક્ષા અંતર્ગત ત્રણસો ત્રેવીસ લાખના માતબર ખર્ચે વીસ ઓરડા, ટોયલેટ, કમ્પાઉન્ડ વોલ અને ઓરડાના રિપેરિંગ કામ જેવા વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ગરાડુ ખાતે આ ઓરડાનું લોકાર્પણ પણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી રોશનીબેન પલાસ, શાળાના આચાર્ય, સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં ગરાડુ પ્રાથમિક શાળા ખાતે એકસો ઓગણીસ લાખના ખર્ચે આઠ ઓરડાનું લોકાર્પણ કરાયું. તેમાં દસ લાખના ખર્ચે કમ્પાઉન્ડ વોલ અને પાંચ લાખના ખર્ચે ઓરડાનું રિપેરિંગ કામ ખાતમુહૂર્ત કરાયું. ગામડી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે એકાણું લાખના ખર્ચે છ ઓરડાનું તેમજ દસ લાખના ખર્ચે કમ્પાઉન્ડ વોલ તથા પાંચ લાખના ખર્ચે ટોયલેટનું ખાતમુહૂર્ત કરાયું. રૂડી વર્ગ પ્રાથમિક શાળા ખાતે છવ્વીસ લાખના ખર્ચે બે ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કામોળ ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે ઓગણચાલીસ લાખના ખર્ચે ત્રણ ઓરડાનું અને પાંચ લાખના ખર્ચે સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું અને સખરપુરા વચલા ફળિયા પ્રાથમિક શાળા ખાતે તેર લાખના ખર્ચે એક ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું છે.